નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયન કન્ઝ્યુમર પ્રેસમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે કે ભરુચ તાલુકાના દેરોલ ગામના પાટિયા નજીક છ જૈન સાધ્વીઓ પર શખ્સે કર્યો હુમલો. ભરુચ તાલુકાના દેરોલ ગામના પાટિયા પાસે એક સમયે વિહાર કરી રહેલ છ સાધ્વીઓને અટકાવી તેઓ ઉપર બેલ્ટ વડે હુમલો કરતા ચકચાર મચી જવા પામી છે. જૈન સાધ્વીજી ભગવંત આજરોજ તેમના નિત્યક્રમ મુજબ સવારે સાડા ચાર કલાકે ભરૂચ શ્રી માણીપોળ ખાતેથી વિહાર કરતા મહમ્મદપુરાથી એક સમયે સાધ્વી ભગવંતનો પીછો કરવાનું શરૂ કર્યું હતું, જેણે પીછો કરતા બૂમો પાડી ડરાવવાનો પ્રયાસ કર્યો હતો. જે બાદ દેરોલ ગામ પાસે વિહાર સેવક દેવજીભાઈ છૂટા પડતા શખ્સે જૈન સાધ્વીજી ભગવંત ઉપર બેલ્ટ વડે હુમલો કરવાનું શરૂ કરતા એક સાધ્વીજીને ધક્કો મારી દૂર ફેંકી દીધા હતા. તે વેળા રસ્તા ઉપરથી પસાર થતા સતીશભાઈ વચ્ચે બચાવવા પડતા તેમણે માર માર્યો હતો, જેઓએ પ્રતિકાર કરીને શખ્સને પકડી અન્ય લોકોની મદદ વડે ભરૂચ તાલુકાને હવાલે કર્યો. પોલીસે ગુનો નોંધવાની તજવીજ હાથ ધરી છે. આ અંગે ડીવાય એસપી ડોક્ટર કૌશલ ઓઝા સાહેબ દ્વારા એક પ્રેસ કોન્ફરન્સ યોજી માહિતી આપી હતી.
આજરોજ સત્યાવીસ પાંચ બે હજાર ચોવીસના રોજ ભરૂચ રૂરલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક કમનસીબ ઘટના બનેલ, જેમાં ભરૂચના શ્રીમાળીપોળ જૈન ઉપાશ્રયથી છ જેટલા જૈન સાધ્વી સંતો એ વિહાર કરતા હતા તથા પગપાળા જઈ રહ્યા હતા, ત્યારે થામથી દેરોલ જતા રસ્તા ઉપર એક અજાણ્યા ઈસમ દ્વારા તેમની ઉપર હુમલો કરવામાં આવેલ, જેમાં ઘટના એવી બનેલ છે કે જ્યારે એ ત્યાંથી પસાર થતા હતા તે દરમિયાન આ વ્યક્તિ જે છે એમનો પીછો કરતો હતો. જૈન સાધી સાધુ સંતો સાધ્વીઓ દ્વારા તેને દૂર રહેવા, તેની વર્તણૂક થોડી શંકાસ્પદ જણાતા તેને દૂર રહેવા જણાવેલ અને તેનાથી આ ભાઈ ઉશ્કેરાઈ ગયેલ અને તેમણે એની ઉપર ગાળાગાળી કરી, થોડો કમરપટ્ટો કાઢી અને તેમને મોઢું મારથી ઈજા કરેલ છે. અને ત્યારબાદ ગામ લોકોએ ત્યાં પહોંચી જઈ તેમને તે વ્યક્તિને પકડી પાડેલ અને તાત્કાલિક પોલીસને જાણ કરતા પોલીસ તાત્કાલિક ત્યાં બનાવ સ્થળે પહોંચી પહોંચી ગયેલ. પોલીસ તરત એક્શનમાં આવી ગયેલ, એને આરોપીને પકડી પાડવામાં આવેલ છે. એ વ્યક્તિ જે છે તેનું નામ જે છે એ અલ્તાફ હુસેન હમીદભાઈ ઇબ્રાહીમભાઈ શેખ તરીકે ઓળખ થયેલ છે. મૂળ તે ખંભાતનો છે. છેલ્લા ચારેક મહિનાથી ભરૂચ ખાતે રહેતો હતો અને છૂટક મજૂરી કરીને કામગીરી કરતો હતો. તેના દ્વારા આ બનાવ કરવામાં આવ્યો છે. પોલીસે તેને અટક કરવામાં આવેલ છે, ગુનો દાખલ કરી દેવામાં આવેલ છે તથા આગળની પૂછપરછ અને કડક એક્શન પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે.
આ કરવાનું કારણ શું છે એ જાણવા મળ્યું?
પ્રાથમિક દ્રષ્ટિએ તપાસ દરમિયાન અત્યારે એવું જાણવા મળ્યું છે કે આ ભાઈ શંકાસ્પદ રીતે જૈન સાધુ સંતો જે છે, જે વિહાર કરી રહ્યા હતા, પગપાળા જઈ રહ્યા હતા, તેનો પીછો કરી રહ્યો હતો અથવા અમુક શંકાસ્પદ એક્ટિવિટી એની જણાતા સાધુ સંતો દ્વારા તેને દૂર રહેવા જણાવેલ, તેનાથી અને ઉશ્કેરાઈ જઈ અને આવું કર્યું હોય તેવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાય છે. તેમ છતાં તપાસ ચાલુ છે, વધુ કોઈ કારણ હશે તો એ તપાસમાં જણાઈ આવશે.